શિવ નામ ક્યારેય ખાલી જતું નથી. શિવ નામ ક્યારેય ખાલી જતું નથી. તમને લોકો જે કહેવું હોય તે કે, એની વાહે બહુ દોડતા નહીં. અહીંયા જાઓ તો કલ્યાણ થઈ જાય ને અહીંયાનું આમ છે ને તમને આ નડે છે ને તમને તે નડે છે ને તમને વાસ્તુ દોષ છે ને તમને પિતૃ નડે છે ને તમને દુનિયા દો રંગી છે. ઘડીક તમને આમે ભટકાવશે ને ઘડીક તમને આમે ભટકાવશે. જ્યારે જ્યારે પણ મારા ને તમારા પર દોષ આવે, મારા પર તમારા દુઃખ આવે, ત્યારે વિચાર કરજો કે મારા જીવનમાં મારાથી કંઈ ભૂલ તો નથી થતી ને, હું ભક્તિ કરવાનું ચૂકી તો નથી ગઈ ને, હું શિવનું સ્મરણ કરવાનું, હું શિવને યાદ કરવાનું, શિવની કથા શ્રવણ કરવાનું મારાથી ચૂકાઈ તો નથી ગયું ને, સત્કર્મ સત્કર્મ હું ચૂકી તો નથી ગયો.